ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં દુષ્કર્મની ઘટનાને લઈ સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી છે. ત્યારે હાલ પીડિત બાળકી સારવાર હેઠળ હોસ્પિટલમાં છે, ત્યાં તેની તબિયત ખૂબ જ નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે. દુષ્કર્મનો ભોગ બનેલી પીડિત બાળકી જલ્દીથી સ્વસ્થ થાય અને લાંબુ જીવન જીવે તે માટે ઝઘડિયાના રાજપારડી નજીક સારસા મંદિરે ધનરાજ વસાવા દ્વારા ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત લોકોએ પીડિત બાળકી જલ્દીથી સારી થાય તે માટે માતાજીને પ્રાર્થના કરી હતી.
નમસ્કાર, હું ધનરાજ વસાવા. આજરોજ અહીં અમે રાજપારડી ખાતે સારસા માતાના મંદિરે આજે આ થોડા દિવસ અગાઉ જે ઝઘડિયા ખાતે દસ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, આજે એ બાળકી વડોદરા ખાતે પોતાના જીવન મરણની વચ્ચે લડાઈ લડી રહી છે. ત્યારે તેને તેનું સ્વાસ્થ્ય સારું થાય અને તે આ કપરી પરિસ્થિતિમાં જલ્દી બહાર નીકળે, તેના પરિવારને આ પરિસ્થિતિમાં માતાજી શક્તિ આપે, તે સાથે આજે માતાજીના સાનિધ્યમાં આજે અહીં અમે ભજન કીર્તનનો કાર્યક્રમ રાખ્યો હતો, જેના થકી તે બાળકી અને તેના પરિવારને એ શક્તિ મળી રહે તે આશયથી આજે અમે અહીં સૌ ઉપસ્થિત થયા છે અને આશા રાખીએ કે તેને સ્વાસ્થ્યમાં જલ્દી સુધારો થાય તે સાથે અમે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે. જય માતાજી.